Hey guys, good morning, જય માતાજી, જય મેલડીમાં. તો હવે ઉઠી ગયા છે, મમ્મી ચા મૂકી છે, તો ચા પીવા જઈએ. ચલો, મમ્મી ચા લઈને આવી હતી. Mummy, good morning.
Good morning.
Mummy ચા પી દીધો છે. પછી આ ગોદડો નાખવાનું બાકી છે. મમ્મી ચા પી દીધી, ચા પી દીધી. પછી આ ગોદડો બોદડો નાખી દઈએ. ગોદડો નાખીને પછી બાર તડકે બેસવા જઈએ. જશો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
શું કરો છો હવા હવામાં? હવા હવા દુકાન, હવા હવા દુકાન જતું રહેવાનું હે?
પોછા કરવાનું.
તમારે તો ડબલું ઉઠીને હવા હવા દુકાન જોઈએ છે અને પાઇપો પાઇપો ખોય છે અને કયું જોઈએ છે? કૈલાસ તો હોલી જાય છે. ચા પીધી?
હવે.
હે?
હવે.
નાસ્તો કર્યો કે નહીં કર્યો?
નહીં કર્યો.
નહીં કર્યો? તો અમને જવાનું આજે?
હવે.
બસ વજે ગયો હમણાં?
હા.
પહોંચ જવાનું, અમને જવાનું?
હમણાં.
હા, બરાબર. એટલે બહાર નહીં આવતા? બહાર નહીં આવતા? હે? તો જો સવારમાં કેટલા વાગ્યા છે? 10 વાગ્યા છે અને મમ્મીએ જમવાનું બનાવી દીધું છે. મમ્મી જમવા બોલાવે છે, તો ચાલો જમવા જઈએ. અંશામાં જમવા જઈએ છે. બધા જમવા છે, તો આપણે જમવા જતા રહીએ. શું કરે છે?
જમવા બેઠા.
શું ખા બનાવ્યું?
બટાકાનું શાક, બાજરીના રોટલા.
બીજું?
બીજું કઈ.
ચા પીધી?
મરચીનો છે.
હે?
મરચીનો છે.
અને હું લોકો નહીં ખાઈ કરતી?
ના, હું તો એ લોકો નહીં કરે.
હા, આ બટાકાનું શાક બનાવે છે. ચા બા ખાઈ લે આપણે. તો હવે જમવાનું, ચા પીવાનું બધું પતી ગયું છે અને હવે નાહવા જવું છે. નાહી ધોઈને પછી જવું છે ગંજમાં. પકાભાઈનો ફોન આવ્યો હતો, મુકાનો ફોન આવ્યો હતો, તો ફોટો શૂટિંગ કરવા માટે, વિડીયો ઉતારવા માટે ગંજમાં જવું છે. તો હવે નાહી ધોઈને આપણે જઈએ છીએ જૂના નવા ગંજ બજારમાં. તો આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. મમ્મી કચરા પોતું કરતી હતી અને હવે ઘરનું પાણી ભરે છે મમ્મી. આ જો, ઘરના માટલા ભરે છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે હવે. ચલો, કૈલાસને કહી દઈએ કે રહોડામાં કચરા પોતું કરી દેજે. કયું? એ કયો? મારે રહોડામાં કચરા પોતું કરજે રો, હો. હોય ને, કચરા પોતું કરી દેજો રો. હું આવું, આવું હું. હોય ને? ચાલો તો પછી.
ફાઇનલ આપણે નીકળી ગયા છીએ, અમને પહોંચી ગયા છે અને અમારા ટોળ કાકા મળી ગયા છે. શું કહેવું છે બોલો? મુકા તાર બધાને દેખાવા માટે જ મોકલવું છે કે મારે? અમારા બધા દોસ્ત ફ્રેન્ડ બધા કામ કરે, જુવાર ભરે. પકોભાઈ મેન અમારે કામ કરે, મજૂરો. ઝાડ ભરવાનું ચાલુ છે. ત્યારે રવિવારની રજા છે તો ઝાડ ભરવાનું ચાલુ છે અમારે. ઝાડ ભરી છે, પછી એને કોમ બમ કરે, પછી વીડિયો બીડિયો ફોટો શૂટિંગ કરે છે અને રીલ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી છે. તેમાં અમારે આ માણસ છે ને, આ પોલ મારું છે, અડધું કામ કરે અડધું કામ છોડી મેલે છે, એવું કરે છે. પોલ મારું જ છે કે અડધું કામ કરે અડધું કામ રહેવા દે છે. તોય ભાઈ કોઈ વાત તો નહીં. પોલ મારું ખાલી પોલ માર માર કરે, કોમ ન કરે. ઓમથી ઓમ જાય, ઓમથી ઓમ જાય, ઓમ તો પેલા કહી દીધે. તો ફાઇનલી ગેટ બહાર આપણે ચા લેવા ગયા હતા, તો બધા મજૂરી કામ કરતા હતા, તો આપણે ચા લેવા ગયા હતા, તો ચા લઈને હવે પાછા જઈએ છીએ. ચાલતા ચાલતા ચા લેવા નીકળ્યા હતા.
તો ગાઈસ, મેં ફાઇનલી બનાવી દીધું છે, દેખો. અને બનાવો ને બનાવો મેં રસોડાની હાલત ખરાબ કરી નાખી છે. ક્યારની બનાવતી હતી. ફાઇનલી બધું કામ પતી ગયું, બધીને ખાઈ પણ જમી પણ લીધું અને હવે બસ આટલું જ છે. પછી દાદી નાખું, દાદી કેવું લાગે છે હવે પૂછીએ.
તો હવે ફાઇનલી અમે ગંજમાંથી ઘરે આવી ગયા છીએ. બાઇક ઘરે મૂકી દીધું છે અને ઠંડી લાગતી હતી એટલા માટે મેં સ્વેટર પહેરી દીધું છે. અને અમારી ભત્રીજી કૈલાસે જમવાનું બનાવ્યું હતું તો તે જમી લીધું છે. અને કૈલાસ એનો કાલ પેપર છે એટલા માટે એ બીજા ઘરમાં તૈયારી કરવા માટે ગઈ છે.
ગાઈસ, ફાઇનલી જમવાનું બની ગયું છે અને જમવાનું બન્યું છે મારું ફેવરેટ શાક ભીંડાનું. દેખો, મસ્ત મસ્ત બન્યું, ટેસ્ટી ટેસ્ટી. અને ભાઈ, રોટલા શેના બનાયા? ઘઉંની રોટલી બનાવી છે. અને મારા દાદી આટલે ફોન જોવે છે, જો.
કઈ વાર ફોન મરી ગયો તો?
તો જમવાનું બની ગયું છે અને હવે અંશામાં આવી છે ટીવી જોવા.
જો, જાતે ને જાતે રિમોટ દબાવે, ટીવી બંધ, રિમોટ દબાવે.
તો હવે આપણે ઘરે આવી ગયા છે. ઘરે આવીને બધું સામાન ઘરે મૂકી દીધા છે અને હવે બધા મહેન્દ્રભાઈનો ફોન આવ્યો છે, તો હવે જઈએ છીએ રોડ પર બેસવા માટે. તો હવે બેસીને ટાઈમ પાસ કરીને ઘરે આવતા રહીશું. તો ચલો, હવે નીકળીએ છીએ રોડ પર જવા માટે. તો હવે ઘરે નીકળી ગયા છીએ, ઘરે જઈએ છીએ. ટાઈમ થઈ ગયો છે. પપ્પાનો ફોન આવ્યો કે ઘરે આવી જાઓ, તો હવે ઘેર જઈએ છીએ અને સુઈ જઈએ છીએ ઘેર જઈને. તો હવે રોડ ઉપરથી ઘરે આવી ગયા છીએ અને તમને ખબર છે ને, અમારો વ્લોગ ગમ્યો હોય તો તમારે શું કરવાનું છે? નીચે સબસ્ક્રાઈબ બટન છે, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો આવતીકાલે નવા વ્લોગમાં મળે છે. આવજો.